પાંચસો વર્ષની અંધકારમય રાત પછી એક નવો સૂર્યોદય, એક નવી સવાર, એટલે બાવીસમી જાન્યુઆરી રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા. દેશના યશસ્વી વડાપ્રધાનનો આભાર જેટલો માનીએ એટલો ઓછો છે, કારણ અનેક સંઘર્ષો પછી આ પરિણામ સામે આવ્યું છે, અનેક સંઘર્ષો પછી આ એક નવો સૂર્ય સામે આવ્યો છે, એ બાવીસમી જાન્યુઆરીનો સૂર્ય. દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીએ પોતાના જ એક વાક્યમાં દેશની જનતાને સંબોધ્યું છે, એક સંદેશો આપ્યો છે અને તે સંદેશો આપતા તેઓએ કહ્યું છે કે અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠાને માત્ર અગિયાર દિવસ બાકી છે. હું ભાગ્યશાળી છું કે આ પવિત્ર પ્રસંગનો સાક્ષી બની રહ્યો છું. ભગવાને મને પ્રાણ પ્રતિષ્ઠા દરમિયાન ભારતના તમામ નાગરિકોનું પ્રતિનિધિત્વ કરવા માટે સોનેરી તક આપી છે. તેને ધ્યાનમાં રાખીને જ હું અગિયાર દિવસ વિશેષ અનુષ્ઠાનની શરૂઆત કરી રહ્યો છું. દર્શક મિત્રો, વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના આ શબ્દો છે. તે અંતર્ગત તેઓએ ટ્વીટ પણ કર્યું છે. દેશના લોકલાડીલા વડાપ્રધાન આપણને સૌને કહી રહ્યા છે કે આપણે સૌ આ ઘડીના સાક્ષી બની રહ્યા છે. આપણે સૌ આ એક તક, ભગવાન રામજી જ્યારે અયોધ્યામાં બિરાજમાન થાય તેના સાક્ષી બની રહ્યા છે, તે અંતર્ગત સૌભાગ્ય છે તેવી એક બાબત તેઓ દ્વારા ટ્વીટ પણ કરવામાં આવી છે.